ભુજ ખાતે ભુજ તાલુકા સ્કૂલ વાહન એસોસિએશનની શરૂઆત કરવામાં આવી. ભુજ ખાતે એસોસિએશનની રચનાની શરૂઆત કરાઈ. ભુજ તાલુકા સ્કૂલ વાહન એસોસિએશન નામ આપવામાં આવ્યું છે. આજરોજ આ રચના અંગે વિનોદભાઈ ચાવડાની મુલાકાત તેમજ કલેક્ટરશ્રીની મુલાકાત લેવામાં આવી હતી અને મૌખિક રજૂઆતો પણ કરવામાં આવી છે. આ એસોસિએશનમાં અંદાજિત ત્રણસો જેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ વિપુલ જે પંડ્યા. એટલે અમે આજે અહીંયા કને બધા ભેગા થયા હતા ભુજ તાલુકા એસોસિએશન બનાવવા માટે. એટલે અમે આજે એસોસિએશનની રચના કરી છે, જે જેનું નામ રાખ્યું છે અમે ભુજ તાલુકા સ્કૂલ વાહન એસોસિએશન. એટલે આજે અમે બધે જણે આ બધું નક્કી કરી અને પ્રમુખ, ઉપપ્રમુખ, ખજાનચી એવું હજી અમે શરૂઆત કરી છે, એટલે રચના કરી છે. બાકીનું કાર્ય બધું હજી ઘણું બધું બાકી છે. આ તો આજની શરૂઆત જ છે હજી. તો એ અત્યારે તો જેટલા બનશે એટલા તો અમે અમે રૂલ બધા ફોલો તો કરીએ છીએ. જે અમારી અધૂરાશ હશે એ અમે પૂરી કરી લઈશું અમારી રીતે. અમને થોડો ઘણો ટાઈમ આપશે તો અમારા અમે અમારી રીતે જે કરવાનું હશે એ શક્ય છે એ અમે બધું કરી જ લેશું પૂરું. આજે અમે વિનોદભાઈ ચાવડા શ્રીને મળવા ગયા હતા, કલેક્ટર સાહેબને પણ મળવા ગયા હતા, મૌખિક રજૂઆતો કરી છે. એ લોકોએ પણ એમ કીધું છે કે અમે અમારી રીતે થોડું ઘણું અમે પહેલે વાતચીત કરી લઈએ, શું રૂલ્સ છે ને કેવી રીતે છે ને બધેને, પછી અમને એ લોકો બોલાવશે ને એના ઉપરથી પછી અમે આગળનો નિર્ણય લેશું. આર આરટીઓની શરતો તો ઘણી બધી છે, પણ લગભગ એ શરતો છે જી કે પીયુસી ને ડોક્યુમેન્ટરી તૈયાર, એટલે પીયુસી છે, વીમો છે, પછી સાઈડમાં જાળી લગાડવાની છે ઓટોમાં, એ તો લગભગ અમારું બધું પૂરું જ છે, એટલે એનો તો કોઈ ઇસ્યુ નથી. એક અમારો બીજો એક ઇસ્યુ એવો હતો કે અહીંયા કને અત્યારે ફિટનેસ સર્ટિફિકેટ બંધ છે, તો અમે એની રજૂઆત કરી કે તમે એક દિવસ અહીંયા કને કેમ્પ બનાવો તો અમારા જેટલી સમજી લો કે સ્કૂલ વાહન એસોસિએશન અમારા જે છે મેમ્બર્સોની ગાડી, તો એ કેમ્પ કરે તો અમે અહીંયા કને થોડીક સરળતાથી અમે અહીંયા કને કરાવી શકીએ. ભુજ સેન્ટર બંધ છે, ગાંધીધામ અંજાર સેન્ટર બંધ છે, તો અમારે જવું ક્યાં કને? ને આ બાબતના તો અમારા ઉપર દંડ કરવામાં આવ્યા છે વધારે પડતા, એટલે અમારી આ પણ એક રજૂઆત છે. એના સાથે દંડ તો બધાને અલગ અલગ રીતનો છે, એટલે એ બધું કાંઈ હજી વધારે આઈડિયા નથી. એટલે અત્યારે અમે લગભગ અઢીસો અઢીસો ત્રણસો જણા અમે અત્યારે અહીંયા કને ભેગા થયા હતા ને બાકીના તો હજી તમે આવ્યા ત્યારે સાઠ સિત્તેર ટકા તો અહીંયાથી નીકળી ગયા હતા. ના ના અત્યારે અત્યારે અમે અહીંયા કને ભેગા વધારે હતા, બસો અઢીસો જણા ભેગા થયા હતા અમે. માંગણી તો એવી સ્પેશિયલ તો એવી કાંઈ છે નહીં અમારી, પણ હવે જી આ એમાં તો કે ભાઈ થોડુંક કાંક થોડીક મુદત મળી જાય ને કાંક કરવા માટેનું જે અધુરાશથી પૂરી કરવા માટેનું, તો અમે એ બધું પૂરતા કરી લઈએ.